મારી તો ત્યાં તેરસો થી ચૌદસો માણસ ભેગું થયું હતું. પણ મારી ચામુંડા એટલું બોલે, ગાડિયા દુનિયાની નામ મારી પાસે કદાચ મારી માથે મૂકી દેવાનું હોય. મારે કદાચ મારો દીકરા ધોળ્યો આવ્યો એ ધણી નો હોય બાપ. મારા લપીડામાં બની જા. ભગવતી યુગમાં એ માતાજી ચામુંડા આવ્યા હોય એ સાહેબ થોડો ઘણો માર્ગ ભૂલાઈ જાય ને જો કદાચ ભલા મારા એ માર્ગ દેખાડવા ન આવે ને તો તો મારા રાઠોડના પેલો ભાગને બેઠેલી મારી ચામુંડા નો આવે. ભૂલીએ માર્ગ તો ચામુંડ પાછા વાળજે. તારા બાળક સિંહે મીઠી નજર રાખજે માં. હાલો મારી કરંડિયાની કાળી નાગણી મારી મેલડી ભલે બાપ. મારી અઠાટ પોરની દીવી દીવી આય મારી તન બોલાવું તન મનાવું તન રીજાવું મારી હવા વેતની ડસેલી નાગણી મેલડી મેલડી. મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, આય પણ મારા ગરીબના ઝૂંપડાની માલ પાસે બેઠેલી મારી મેલડી ગરીબ નથી દીવી દીવી. એ બાપ દુનિયા મૂકે માણા મૂકે પણ જગતમાં મારી મેલડી છે ભાઈ. એક વખત બાવડું ચાલી લે ને અને જગતના ચોકની મારી પાસે ભલા ભલા જો મર્યા હુંદી બાવડું મૂકે ને તેથી તો મારો કળજુગનો રાજા મારી મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. આ મારી ભીખા બાપાની મેલડી. હા, કાંગસિયા વિસ્તાર અમારે પાંચસો ને એક રૂપિયા આપીને ભગવતી મારો માંડવો લાવે. મારી જોઈએ મારી નબળાટ પોરની જીવીને આ કોઈથી વહમો ટકોરો કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં, મારી મેલડીને કરાય નહીં.
મારી આજ નબળો ટકોરો કરે, રાફડાની મારી પા ડોલવા મરે, ડોલવા મરે, મારી મેલડી ડોલવા મરે. મારી જગતનો માર રૂજાઈ જાય, માણાનો માર રૂજાઈ જાય, બાકી મારી મેલડીનો માર એની બાવન પેઢી લગી ઊભો રહી જાય, રહી જાય, મારી મેલડીનો માર રહી જાય. અને કદાચ અડધી રાતનું ટાણું થયું છે સૂર્યા સંગા, અને મારી મેલડીનો સમય થયો છે. અને ભલા ભલા રાવણનો દીકરો જો અંતરના ભાવથી કદાચ મારી મેલડીનો રાગ થતો હોય ને, હૃદયના ભાવથી કદાચ મારી મેલડીના નામનો રાગ થતો હોય ને, અને એટલા બધા માણાની મારી પાસે કોઈ મેલડીનો ભૂ આવ્યો હોય ને, એને વડવાનું પુરાણ પડ્યું હોય, કોકદી મારી મેલડીને અઢી ઈંટના વડાની મારી પાસે મારી મેલડીને કોકદી દીવો કર્યો હોય, અગરબત્તી કરી હોય, અને જો આવા ટાણે એની મેલડી ભલામણા લાગે નહીં ને, અને ભલામણા જો નવા ગામની મારી પાસે ખમા નો કરે તો તો ભલામણા એ મેલડીનો ભૂવો નો હોય બાપ, એનો ભૂવો નો હોય ભાઈ. હા, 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 મારી કાનિયા સોઈની હળમાઈ મેલડી. હા, લાલાભાઈ ધીરુભાઈ બારિયા સ્વર્ગવાસ, એમના નામ માથે એક હજાર ને એક રૂપિયા આપી ભગવતી જોગમાયા માતાજીનો માનવો થાવ ભાઈ. ધન્યવાદ, ધન્યવાદ. ગોવિંદ ભુવાજી માવતર મેલડીમાં ભરોસે બસો રૂપિયા, ધન્યવાદ. રાહુલ વેગડ આંબલા અમારે મહાણી મેલડીમાં નામ માથે ત્રણસો ને રૂપિયો, ધન્યવાદ. આંબલા અમારે અશ્વિનભાઈ બારિયા મારી હોનગઢ ગોવડી વાળી મેલડીમાં નામ માથે પાંચસો ને રૂપિયો, ધન્યવાદ. રાજા મેલડી ગ્રુપ અમારે દેદડા એકસો રૂપિયા આપીને ભગવતી જોગમાયા મારો માંડવો થાવ, ધન્યવાદ. વિપુલભાઈ પ્રવીણભાઈ આંબલા, ધન્યવાદ. અને વળે પાછો સાહેબ એમના ઘરે દીકરાનો જન્મ થયો છે ભાઈ, ધન્યવાદ. એ પાંચસો ને એક રૂપિયા આપીને ભગવતી જોગમાયા માતાજીનો માંડવો ધાવે, ધન્યવાદ, ધન્યવાદ. અમારે માવતર સ્ટુડિયો અમારે ભાઈ મોન્ટુભાઈ બસો રૂપિયા આપણે રાવળદેવ ફેરામણી કરે, ધન્યવાદ. આ ભાવનગર. અને એકસો રૂપિયા માતાજીનો માંડવો ધાવ, ધન્યવાદ. પ્રવીણભાઈ હોડદરા પાંચસો ને રૂપિયા આપીને ભગવતી જોગમાયા મારો માંડવો ધાવે. અરે બાપ, કદાચ અડધી રાતનો ટકોરો થયો હોય અને બહારના ટાણે જો કોઈ મેલડીનો ભૂવો બેઠો હોય ને, અને ભલામણા સોગીનો દીકરો અવાજ કરે, અને જો એના રૂવાને રૂવાને એની મેલડી નો સડે ને, તો ભલામણા એના વડવાઈએ આની હાટું કે ગિરાવે મૂક્યો. બે મિનિટ ઘડી, બે મિનિટ.
આની હાટુ એના વડવાઈએ ગિરાવે મૂકી હોય તો એનો આવે. બાકી ભલામણા જો મારી ખંડિયા વાળી મેલડીનો ભેળો માંડવો હોય અને દાટી રહે ને તો તો ભલામણા મારી મેલડી નો હોય, મારી મેલડી નો હોય. આવી આવી હા મારી કાનિયા જોગીની હરમાય મેલડી, હા જોગીની હરમાય મેલડી, હા. ભલામણા આમાં નાકલા બેઠા બેઠા રાવણ દેવના એમ ચિત્ર મારી દો, પણ તમારા વડવાનો વ્યવહાર પડ્યો હોય, બાપ દાદાએ મુઠ્ઠી કંકુ કોકરી જમાડ્યો હોય, એ તમારા વડવાનું પુનારત પડ્યું હોય, અને જો આવા ટાણે રૂવાડે રૂવાડે તમારી મેલડી સડી અને ભલામણા જો નવા ગામને ખમા નો કે તેથી તો તમારા વડવાના ભજનની માલપા ભૂલું પડી ગયું હોય, ભૂલું પડી ગયું હોય. આવી આવી અરે મારી શિયાળો ટકોરો એક દી મારી મેલડીને ગમે નહીં, ગમે નહીં, ગમે નહીં, ગમે નહીં, મને મેલડીને ગમે નહીં. હા મારી બોવડી વાળી મેલડી, હા આજ શિયાળો ટકોરો થાય, હું મેલડી હવા વ્યાજની નાગણી બની, મારા રાફડાની માલપા ડોલવા મને, મારી મેલડી ડોલવા મને મને. એટલે એટલા બધા માણસની માલપા મેલડીના એટલા જ ભુવા છે. કારણ તમારા વડવાનો ભજનમાં ભૂલ પડી હોય કાં ભલામણ તમારામાં ભૂલ પડી ગઈ હો. નકર ભલામણ જેવી તેવી માતા નથી સાંગા, જેવી તેવી માતા નથી. અને ભલામણ જો આ ટાણે કદાચ મારી મેલડીના નામનો હુબકો ન આવે ને, એ હુબકાની દેવ છે, રાકા ભિખારીની માતા નથી ભાઈ. એ મારી મેલડીને ટકોરો થાય અને જો એના નામનો ખમાનો હોળે હાકનો જો હુબકો ન સડાવે તો તો આજ મારી મેલડીના માંડવાની માલપા મેલડીના કુવાનો હોય, મેલડીના કુવાનો હોય. હવે હવે એ તમારો હુબકો મોળો પડે તો ભલામણ તમારી મેલડી મોળી પડી ગઈ હોય. અને જો કદાચ રાવણનો દીકરો અવાજ કરે અને જો હુબકે હુબકે મારી મેલડી ખમા નો કે તો તો ભલામણ આજ નવા ગામની માલપા મારી મેલડીના માંડવે, મારી ચામુંડાના માંડવે મેલડીના કુવાનો હોય. મારી જોજે આ મારી પારકા ગામના હિમાલય લઈ લઈ એકદી શેતરતી નહીં, શેતરતી નહીં મેલડી. મારા લખડિયા મારાનો એકદી મારી ટેકો બની જાય, બની જાય, મારી મેલડી દેવી બની જાય, બની જાય. ઓ મારી કમળેના પાદરમાં મારી ઢાકાના ખીરવાળી મેલડી.
અરે બાપ, મેલડી જેવી તેવી માતા નથી ભાઈ, મળતા બેઠા કરેલા છે ઈ મારી જોગમાયા મેલડી હો, મારો સૂર્યા સાગાનો વ્યવહાર. મળદા બેઠા કરેલા છે ભાઈ. અને જગતમાં છે કદાચ દુનિયાનો ડોક્ટર ના પડી દે, દુનિયાનો સર્જન ના પડી દે, પણ મારી મેલડી કદાચ માથે હાથ મૂકે અને ખમા કે અને ભલામણા જો નનામીના બટ કાટ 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 મારી જાયા બાવડા એકદી મેલે મારી જાયા બાવડા મેલી દીએ તેથી મને આ પણ ધૂળિયું ધર્મ મનુ મેલડીને કોણ માને માને. સાહેબ, એ એટલા બધા ખોળ જે મેલડીમાં આવ્યા છે, મેલડીમાં કેટલા ભરોસો મેલડી ઉપર કેટલા છે? બે હાથ કરો છો. એ ઠેઠ છેડા હું હો ભાઈ, મારી મેલડી રમે હવે તાળી નો ચાલે, મારી મેલડી રમે જ્યારે એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે. આમાં વિશ્વનાથ ટ્રાવેલર્સ અગિયારસો ની રૂપિયા માતાજી મેલડીમાં માનવો હતો. ધન્યવાદ. પાલીતાણાના ભૈરવના નામમાં છે અગિયારસો ની રૂપિયા. ધન્યવાદ, ધન્યવાદ. હા, અને મારી ડોહલી માની મેલડી નો ભાઈ. હા, હવે ઘડીક લઈ લે મારો બાપ. અમારે મારુતિ નંદન સાઉન્ડ પ્રવીણભાઈ પાંચસો ની રૂપિયા માતાજી મેલડી માનો વધારે. ધન્યવાદ. અલગ ઘણી રોડવેજ અમારે રોહિતભાઈ વરતેજ પાંચસો રૂપિયા ભગવતી મેલડી માનો વધારે. ધન્યવાદ. જેઠાભાઈ ગોવિંદભાઈ રાઠોડ પાંચસો ની રૂપિયા આપીને માનો માંડવો હતો. ધન્યવાદ. દેવરાજભાઈ મારી કરતેજ વાળી ચોક વાળી મેલડી માના નામમાંથી પાંચસો રૂપિયા. ધન્યવાદ. ભરતભાઈ ભુવા ધરુપકાથી, ગીધાભાઈ બચુભાઈ બારીયા મારી કંડિયા વાળી મેલડી માના નામમાં પાંચસો રૂપિયા. ધન્યવાદ. વડલીવાળા મેલડી માના નામમાં છે હાર્દિકભાઈ પાંચસો રૂપિયા. ધન્યવાદ. બસો રૂપિયા માતાજી મેલડીમાં ભરોસો. ધન્યવાદ. મારી મેલડી રમે ત્યારે ઘડીક થઈ જાય બે આજુયા અને તાળી નો તાળો ભાઈ. ભરતભાઈ નોંઘાભાઈ બારીએ પાંચસો રૂપિયા. આ મારા વાલા, આ મારા વાલા મારા વાલા એ મારા વાલા વિહામા મારા વાલા મારે વિહામા મારી દેવી જી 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 રે હે મારા વાલા વિહામા વિહામા. આ બકા બકા ભુવા બકા ભુવા. કારણ કે સાહેબ, અહીંયા ઘણા એવા માણસો બેઠા છે કે હવા પોર દિવસ એટલે જીભના ટેરવે પેલું નામ મેલડીનું હોય. મારથી જ ગણી લો, બીજા તો કઈ ક્યાં રહ્યા ભાઈ. હા, એટલા માટે મેલડી વૈનાની મારી ભૂખ નહીં ભાગે. હા એ હા મેલડી વૈનાના લાડ કોણ લડાવે એમને અમર. હવે જાજી વિનંતી નથી કરતો, પણ થોડી વાર મજા આવે તો ભાઈ આપણા ડાયરા બધાને વિનંતી, થોડી વાર રમવા આવો, મારી મેલડી રમે છે ભાઈ, એટલા માટે. હાલો લાલભાઈ. હા, મેલડી વનાની મારી ભૂખ નહીં ભાગે. હા એ હા મા મેલડી વનાના લાડ કોણ લડાવે એમને, મેલડી વનાના લાડ કોણ લડાવે. આ કલ્પેશભાઈ, આ કુંવરિયા, આ રાજપા, આ ડામર, અમારે કલ્પેશભાઈ કુંવરિયા પાંચસો રૂપિયા રાવળદેવનો પેરામણ કરે, ધન્યવાદ. એ દુનિયા ખોટી ને મારી મેલડી રે હાથી રે હા એ હા મેલડી વનાના લાડ કોણ લડાવે એમને, મેલડી વનાના લાડ કોણ લડાવે.
એક સારી સોવટનો મેલડી માનો ચંદરવો, એક સારી સોવટનો મેલડી માનો ચંદરવો. એ એમાં એ એમાં બેઠા મેલડી માતરે. એ સંત બહેનોને વિનંતી, થોડી વાર ઊભા થઈ જાઓ. હા, અને બહેનોને બધાને વિનંતી, થોડી વાર આપણા ઘરના બૈરા છે, બધાને વિનંતી, થોડી વાર ભાવથી ઊભા થઈ જાઓ. એ મારી મેલડીનો, મારી ચામુંડા શિકોતર શક્તિનો માંડવો જામો બાપ. એ મારા વાલા, એ મારા વાલા, મારા વાલા નારાયણ આમા, એ મારી દેવી જી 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 રે. આ મારા વાલા, આ મારા વાલા વિહામા. એ જામો જામો રે, એ જામો જામો રે, એ મારી મેલડીનો માંડવ જામો રે. એ મારી માતાજીનો માંડવ જામો રે, ઘરે જવું ગમતું નથી. હા, પણ ઉત્તર ગુજરાતમાં લઈ જાઓ ભાઈ. હા, ઉત્તર ગુજરાતમાં કેમ યાદ કરે? એક જ પડી. એ ઘડીક ઘૂમરો મારો, ઘડીક ઘૂમરો મારો, ઘડીક મોટો મારો માં, ઘડીક મોટો મારો, એ ઘડીક ઘૂમરો મારો માં, ઘડીક ઘૂમરો મારો. હળવે હળવે આવો, ધીમે ધીમે આવો, હળવે હળવે આવો, ધીમે ધીમે આવો, ઘડીક ઓટો મારો માં, ઘડીક ઓટો મારો, એ ઘડીક ઘૂમરો મારો માં, માંડવડામાં આવો. હવે.